તમારું આજના મિની બ્લોગમાં સ્વાગત છે. આપણે સાઈડ ઉપર પહોંચી ગયા હઈ. તમને હું બતાવું જો સાઈડ ઉપર આપણે શું શું કામ કરી છે. જો આપણે આ રૂમમાં માચણ પાથરવાનું હજી બાકી છે અને આપણે આ સીડીનું કામ થઈ ગયું છે અને આ ફ્લોરિંગનો માળ પણ થઈ ગયો છે. જો આ માળમાં ફ્લોરિંગ લાગી ગયું છે બધું. અહીંયા બાલ્કની છે એ બાકી છે હજી, બાકી આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો આવું બધું કામ કરેલું છે. આ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. ડ્રેસિંગ એરિયા છે આ અને આ છે બાલ્કની. બાલ્કનીમાં પણ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે આપણે એને અહીંયા કામ કરવાનું છે, તો આના માટે જો માચણ પલાળવાનું કામ ચાલુ છે. આપણે અહીંયા લાદી નાખવાની છે. તો હવે આગળ મળશું, કન્ટિન્યુ બન્યા રહેજો મિની વ્લોગમાં.
હાલો, આનંદ ભરી દીધો.
હાલો ફ્રેન્ડ, જો હવે આપણે માચણ પાથરવાનું કામ ચાલુ છે. આપણે માચણ પાથરી છે, પછી આમાં લાદી ચોંટાડવાની છે. જો હવે આ બધું માચાણ પથરાઈ ગયું છે. હવે આમાં લાદી ચોંટાડવાની છે. આ માચાણ કમ્પ્લીટ થઈ ગયું છે. હલો ફ્રેન્ડ, જો હવે આપણે આ લાદી ચોંટાડવાનું કામ ચાલુ કરી દીધું છે. માચાણ થઈ ગયું કમ્પ્લીટ ને હવે આ લાદી ચોંટાડવાનું ચાલુ કરી દીધું છે. તો હવે આપણે આજનો અહીંયા મિની બ્લોગ પૂરો કરી છે. આવજો બધા, માતા જય માતાજી, જય દ્વારકાધીશ.